વિડીયોની અંદર તમે જે લોડર જોઈ રહ્યા છો, આ લોડર વેચવાનું છે, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. તમારે જો લોડર લેવાનું હોય તો વહેલી તકે શૈલેષભાઈ અને દકુભાઈનો કોન્ટેક કરી લેજો, કેમ કે એકદમ વ્યાજબી ભાવે તમને લોડર પણ મળી જશે અને આ લોડર અમુક જ ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો તમે રાહ જોતા નહીં, તમારે જો લોડર લેવું હોય તો વહેલી તકે તમે શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરજો અથવા રૂબરૂ સ્થળ ઉપર જઈને લોડર જોઈ આવજો. પહેલાં શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે લોડર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જવાનું છે, અમુક જ કલાકની અંદર. તો તમે શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરી લેજો, કેમ કે તમારે ખોટો ધક્કો થશે. બાકી તમારે લોડર લેવા ખોટો ધક્કો થશે, એટલે શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરજો. બાકી લોડરની આગળ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો ડીઆર કિસાન હેલ્પ, અને આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો ડીઆર કિસાન, જેથી આવા નવા નવા વિડીયોના અપડેટ સૌપ્રથમ તમને મળી શકે. લોડર વેચવાનું છે શૈલેષભાઈ દકુભાઈને ટોટલ જવાબદારી સાથે. આ લોડર આઈસર ટ્રેક્ટરમાંથી બનાવેલું છે. આઈસર પાંચસો અડતાલીસ ટ્રેક્ટર છે, હોર્સ પાવર છે પંચાવન હોર્સ પાવરનું ટ્રેક્ટર છે અને મોડલ છે બે હજાર પંદરનું. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, બે હજાર પંદર સોળના મોડલનું લોડર છે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું લોડર છે. લોડરની અંદર તમને સાઈડ ગેર પણ જોવા મળશે અને લોડર માત્ર પંદરસો કલાક જ ચલાવેલું છે. ટાયર છે તે કંપનીના છે, કંપની ટાયરમાં લોડર જોવા મળશે, નવા જ છે એંસી ટકા જેવા તે પણ. એન્જિન કંપની ફિટિંગ છે, તેની પણ ટોટલ જવાબદારી. લોડર એકદમ પાવરફુલ છે અને લોડરનું પાર્સિંગ બુક પણ જોવા મળશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ લોડર રૂબરૂ જોઈ તમે ટેસ્ટ ડ્રાઈવ કરી એક વખત એક વખત આખું કન્ડિશન ચેક કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરજો. શૈલેષભાઈ દકુભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. લોડર રૂબરૂ જોવા જાવ તો શૈલેષભાઈ અથવા દકુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે લોડર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. એકદમ સારું લોડર છે અને અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. લોડરની તમને કિંમતની વાત કરું તો પાંચ લાખ પચાસ હજાર એટલે કે સાડા પાંચ લાખ કિંમત રાખેલી છે, જે અંદાજિત છે. શૈલેષભાઈ દકુભાઈ કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ કરી દેશે તમારે લોડર લેવાનું હશે તો. લોડર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો લોડર તમને પ્રોપર અમરેલી જોવા મળશે.
લોડર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈનું નામ હશે. અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા બંનેમાંથી કોઈ પણ નંબર ઉપર ફોન કરી લોડર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.